નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારતના અનેક રાજ્યોમાં કફ સિરપની જે દવા આવે છે એના ન્યૂઝ ખૂબ જ ચર્ચામાં છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ આજે કફ સિરપ છે એ આટલી ચર્ચામાં કેમ છે તેના વિશે. મિત્રો, તાજેતરમાં જ આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરળ, કર્ણાટક, તમિલનાડુ અને ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં ઘણા જે બાળકો છે એને કફ સિરપની દવા પીવાને કારણે મોત થયેલા છે. તો આની પાછળનું કારણ શું? કફ સિરપની દવા એટલે આપણે જે ખાંસી અને ઉધરસ તથા શરદી માટે જે દવાનો ઉપયોગ કરીએ છીએ, જે પ્રવાહી દવા, એને કફ સિરપ તરીકે ઓળખવામાં આવે છે. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું કફ સિરપની દવામાં એવું તો કયું ઝેરી તત્વ આવ્યું કે ઝેરી તત્વના કારણે અનેક બાળકોના મોત થયા. કંપની દ્વારા આજે ઝેરી તત્વ હોય એમાં તેમાં ઉમેરવામાં કેમ આવ્યું, જેના પાછળના ઘણા બધા કારણો છે. વિગતે આજના વિડીયોમાં તેના વિશે ચર્ચા કરીએ. સામાન્ય રીતે આપણે માહિતી મેળવીએ તો કફ સિરપની આજે દવા તૈયાર કરવામાં આવે છે એ પાવડર સ્વરૂપે હોય. પાવડર સ્વરૂપે અને ખૂબ જ કડવી દવા હોવાને કારણે તેમાં ગ્લિસરીન, ગ્લિસરોલ અને પ્રોપિલિન ગ્લાયકોલ જેવા પદાર્થો ઉમેરવામાં આવે છે કે જેનાથી આ જે દવા હોય પ્રવાહી સ્વરૂપે બને, ઘટ્ટ બને, એટલે મોઢાની અંદર ચોંટી ના જાય અને એમાં સ્વાદમાં કેટલોક ફેરફાર થાય, જેનાથી એક બાળક હોય સામાન્ય રીતે આને પી શકે. હવે આ જે પદાર્થ ઉમેરવામાં આવ્યા એ પદાર્થ દવાને પ્રવાહી અવસ્થામાં તો કરશે, પણ આ જે પદાર્થ હોય એ ખૂબ જ મોંઘા પદાર્થ હોય છે. તો એનો એક ઓપ્શન તરીકે અત્યારે ફાર્માસ્યુટિકલની કંપનીઓ બીજા પદાર્થનો ઉપયોગ કરે છે. જેવી કે આપણે વાત કરીએ તો ઇથિલિન ગ્લાયકોલ અને ડાય ઇથિલિન ગ્લાયકોલ, આ જે પદાર્થો છે એ પદાર્થો આની જગ્યાએ ઉમેરવામાં આવે છે. મિત્રો, ઇથિલિન ગ્લાયકોલ અને ડાય ઇથિલિન ગ્લાયકોલ આનો મતલબ થશે આનું જે પ્રમાણ દવાની અંદર જોઈએ એ માત્ર 0.1% હોવું જોઈએ. જો એના કરતાં આ પ્રમાણ વધારવામાં આવશે તો આ જે ઉમેરેલ પદાર્થો છે ને એક ઝેર તરીકે કાર્ય કરશે. અત્યારે આપણે વાત કરીએ કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરળ, તમિલનાડુ જેવા રાજ્યોની અંદર જ્યારે આ દવાની લેબોરેટરીની અંદર તપાસ કરવામાં આવી તો એની અંદર આ જે પદાર્થો હતા એનું પ્રમાણ 450% કરતાં પણ વધારે નીકળ્યું. એટલે એનું જે નિર્ધારિત પ્રમાણ હોવું જોઈએ 0.1%, એના કરતાં 450 ગણું વધારે પ્રમાણ નીકળ્યું. તો તમે સમજી શકો કે એટલું પ્રમાણ નીકળ્યું કે એક હાથી હોય, હાથીને જો આ દવા પાવામાં આવે તો એના પણ મગજ અને કિડની પર આની ગંભીર અસર થઈ શકે છે. તો આ તો એક આપણે સામાન્ય માણસ અને એમાં એક બાળક જેની ઉંમર 4 વર્ષથી નાની છે એ બાળક માટે આનો ઉપયોગ લેવામાં આવ્યો. તો આ જે ઉપયોગ કરવામાં આવ્યો એનાથી બાળકના મગજ પર પણ અસર થઈ અને એની કિડની પર પણ આની અસર જોવા મળી અને અમુક જ દિવસમાં બાળકનું મૃત્યુ થયું. તો આ જે સામાન્ય કંપની હોય, ફાર્માસ્યુટિકલની કંપની, એ એમનો નફો વધારવા માટે આજે ગ્લિસરીન અને ગ્લિસરોલ, પ્રોપિલિન ગ્લાયકોલ જેવા પદાર્થો ઉમેરવાના હોય એની જગ્યાએ કેટલાક સસ્તા પદાર્થો ઉમેરે એની જગ્યાએ, અને એનું પ્રમાણ પણ કેવું રાખે, ઊંચું રાખે. હવે પ્રમાણ ઊંચું રાખવાને કારણે એ જે પદાર્થ હોય એનું પ્રમાણ વધી જાય એટલે ઝેર તરીકે કાર્ય કરશે. અને આ જે ઝેર તરીકે કાર્ય કર્યું એનાથી ભારતની અંદર અનેક રાજ્યોમાં ઘણા બધા બાળકોએ જીવ ગુમાવ્યા. હવે અત્યારની આપણે વાત કરીએ તો આ જે ઘટના બની એના પછી ભારતના અનેક બીજા રાજ્યો જેવા કે ગુજરાત, રાજસ્થાન, તમિલનાડુ અનેક રાજ્યોમાં આ જે દવાઓ હતી એના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગુજરાતની આપણે વાત કરીએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ કેટલા આદેશ કરવામાં આવ્યા અને 530ની આસપાસ જે કંપની છે કે જે દવા બનાવે છે એના પર તપાસના આદેશ આપવામાં આવ્યા. જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ગુજરાતમાં અહીંયા આગળ બાજુમાં તમે જોઈ શકો આ જે બે પ્રકારની કફ સિરપ છે તેમાં આ જે પદાર્થો હોય એનું પ્રમાણ વધારે જોવા મળ્યું. તો તાત્કાલિક આદેશ આપવામાં આવ્યા કે આ જે દવાઓ છે એ બજારમાંથી પાછી ખેંચવામાં આવે. એ જ રીતના તમિલનાડુની વાત કરીએ તો તમિલનાડુ પછી મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરકાર દ્વારા આ જે દવાઓ હતી કે જે કંપની દ્વારા તૈયાર કરવામાં આવતી હતી એ કંપની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. મિત્રો, અત્યારે જોઈએ છે કે એક ચંદ નફો કરવા માટે લોકો એક બાળકના જિંદગી સાથે પણ રમત કરી શકે. હવે આની અંદર ડૉક્ટરો દ્વારા એવી ઘણી સલાહ આપવામાં આવી કે આ જે દવા છે એનો ઉપયોગ 4 વર્ષથી નાના બાળક માટે કરી શકાય નહીં. 4 વર્ષથી મોટું બાળક હોય તો એના માટે આનો ઉપયોગ કરી શકાય. પણ આ જો જે દવા હોય એની અંદર આ જે પ્રમાણ હોય, ઉમેરેલા પદાર્થોનું પ્રમાણ 0.1%ની આસપાસ જો ડાયઇથિલિન ગ્લાયકોલ ઉમેરવામાં આવે તો આ ઝેરી બનતું નથી. પણ એનું જો પ્રમાણ વધારવામાં આવશે તો એક ઝેર તરીકે કાર્ય કરે છે અને આ દવાઓમાં એનું પ્રમાણ 486 ગણું વધારે હતું એવા પુરાવા મળ્યા.
હવે લેબોરેટરીની અંદર જ્યારે આની તપાસ કરવામાં આવી તો સૌથી પહેલાં તો જ્યારે તપાસ કરી ત્યારે આની અંદર આવું કંઈ પણ મળ્યું ન હતું એવા રિપોર્ટ બહાર આવેલા હતા કે દવાની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં આવી નથી. જ્યારે બીજા રાજ્યોમાં પણ આ જ પ્રકારે કેસ બનવા લાગ્યા, પછી આની બીજા રાજ્યોમાં પણ તપાસ કરવામાં આવી તો એની અંદર ખુલાસો થયો કે આ જે પદાર્થ છે એની જગ્યાએ બીજા અન્ય જે પદાર્થનો ઉપયોગ કરવામાં આવેલો છે, એનું જે પ્રમાણ નિર્ધારિત કરવામાં આવેલું હતું એના કરતાં એનો ઉપયોગ ખૂબ જ વધારે પ્રમાણમાં કરવામાં આવેલો છે. ડાયથિલિન ગ્લાયકોલની વાત કરીએ તો તાજેતરમાં જ એક કંપની દ્વારા આની બે મોટી પેટીઓ મંગાવવામાં આવેલી હતી 50-50 કિલોની, એટલે 100 કિલોનું આ જથ્થો જે મંગાવવામાં આવ્યો એ જથ્થાનો ઉપયોગ આ દવા બનાવવામાં કરવામાં આવશે અને 2 વર્ષથી ઓછી વયના બાળકો માટે જ્યારે તેનો ઉપયોગ કરવામાં આવશે ત્યારે જીવલેણ સાબિત થઈ શકે છે. તો અત્યારે આ જે કંપનીઓ છે એના દ્વારા તૈયાર કરવામાં આવેલી દવાઓ પાછી ખેંચવામાં આવી તથા વધુ પ્રમાણમાં આ જે પદાર્થોનો ઉપયોગ કરનાર કંપનીઓ સામે આદેશ પણ કરવામાં આવ્યો અને એના પર પ્રતિબંધ પણ લગાવવામાં આવ્યો. તો આ જ એનું મુખ્ય કારણ હતું. દવા બનાવતા સમયે એની અંદર કેટલાક પદાર્થો જે ઉમેરવામાં આવે છે એની જગ્યાએ બીજા એવા ઘણા સસ્તા પદાર્થો એની અંદર ઉમેરવામાં આવે છે, એ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં. ઇથિલિન ગ્લાયકોલ અને ડાયઇથિલિન ગ્લાયકોલ આજે વધારે પ્રમાણમાં ઉમેરવામાં આવશે, એનું પ્રમાણ 0.1%થી જ્યારે વધારે થાય તો એક ઝેરી પદાર્થ સાબિત થઈ શકે છે. તો આનું વધારે પ્રમાણ હોવાને કારણે જ પદાર્થ એ જે દવા હતી એ ઝેરી બની અને અનેક બાળકોનો જીવ ગયો. તો હવે સરકાર આગામી સમયમાં આના પર શું નિર્ણય લે છે જોઈશું. શું આ કંપનીને લાયસન્સ કઈ રીતના મળ્યું? શું આગામી સમયમાં પણ આ જે કંપનીઓ બંધ કરવાનો આદેશ આપ્યો એના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો તો આગામી સમયમાં ફરીથી એ કંપની આ રીતના દવા બનાવી શકશે? જો એ જ રીતના એમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે તો આગામી સમયમાં પણ આવું બનતું અટકાવી શકાય. આ માત્ર આ ભારત પૂરતું નથી, વિશ્વમાં અનેક એવા દેશ છે કે જ્યાં આગળ આવી દવાઓમાં ભેળસેળના કારણે અનેક બાળકોએ જીવ ગુમાવ્યા. ભારતની અંદર પણ આ પ્રથમ વખત બનેલું નથી, આની પહેલાં પણ આ રીતના દવાઓની અંદર ભેળસેળને કારણે અનેક બાળકોના મોત થયેલા છે. તો હવે સરકાર આના પર શું નિર્ણય લે છે આગામી સમયમાં આપણે ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે સમજ્યા કે અત્યારે તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં એક ન્યૂઝ હોય તો એ છે કફ સિરપ માટેના, જેનાથી અનેક બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.